હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ. આપણે વિડીયો જોતા બધા મજામાં જ હોય. ફાઇનલી મિત્રો, એમ અત્યારે આવ્યા છીએ વાડીએ, સોયાબી કાઢવાના છે. હલર હાલ્યું હવે જોલી પણ ધુવાડા ચાલે રહ્યા ને, ધુવાડા થાય ના હલર હાલે હામી વાડીએ. દાદા અમારે જો બેઠા. વરસાદ આવે એવું થઈ ગયો. વાદળ આમ જો કેવો છે, વાદળા વાદળા આવે. અમે સંજા કાકા મેળા માથે બેઠા છે. બધા માણસો જો આમ શેઢો વાટે છે ત્યાં. એમે ખાટલા ઉપર બેઠા છે એવી. હમણાં હલર આવે ને એટલે સોયાબી કાઢવાના. એક ભાઈ ગયા છે અમારા ગામમાં તાજપુર લેવા, બુંગલ લેવા ગયા છે. આવે ને એટલે તમને હમણાં બતાવું. હમણાં હલર આવે ને ચાલુ કરી દેવી. ઘડીક આપણે પોરો ખાઈ લઈએ. ફાઇનલી મિત્રો, તમે જુઓ, રોહિતભાઈ કપાળી હાકે છે, તમે જોયો.
પણ મિત્ર એવો રાખજો કે જે તમને સાચું બોલીને સમજાવે, સાચા રસ્તે લઈ જાય, સાચી વાતમાં સલાહ આપે. આવા ભાઈ બંધ ભેળા રાખજો. 15-50 રાખવાની જરૂર નથી, ભલે બે.
વાહ વાહ, આટલો ઢગલો ખાલી કરી નાખ્યો, અડધી લારી ભરાઈ જશે હમણાં જો. હાલો, એ મેં મોઢે મેં બાંધ્યું છે એનું કારણ છે માથે ઉડે છે આ બધું, રિઝોર્ટ ઉડે છે એટલે. એટલે મિત્રો, તમે જોવો, ઢગલો બધો નીકળી ગયો છે. બધા હવે નવરા થઈ ગયા. રોહિતભાઈ મોઢું જોવો તે એકવાર.
બધું વયું ગયું હતું, એ બધું હારી ગયો અને મારો ખજાનો બેઠો ખોઈ.
ઢગલો નીકળી ગયો ઓલો કાઢવાનો. જો આમ રહ્યો ને, તમે જોઈ શકો છો, આવડો ઢગલો કાઢવાનો છે. એ આની કરતા થોડોક નાનકો છે. હો રોહિતભાઈ, તમે કહીશું કયો કે સોયાબીન જેવા કે ઉતરે એવા છે?
100 મણ થઈ જાય.
100 મણ થઈ જાય એમ છે. 5 વીઘા, આ 5 વીઘા છે. તમે જોઈ જવો, તમે ફરતી બાજુ બતાવું.
4.5 વીઘા.
હા.
4.5, 5 વીઘા.
5 વીઘા જેવું છે. 100 મણ થઈ જાય તો સારું જ કહેવાય. તો રોહિતભાઈને માવો એક ખવડાવી દે છે બીજો. ફાઇનલી મિત્રો, બીજો ઢગલો ચાલુ કરી દીધો છે. હલર ચાલુ કરી દીધો. બીજા ઢગલામાં ઘણો ચાલુ કરી દીધો. રોહિતભાઈ ને સંજા કાકા ને બધા આપણને સીંધે છે. આપણે કપાળે આવી ગયું છે. આપણને આમાં લાગે છે કાલા.
આટલું બાકી છે હવે. આમ ગયા ભેંસ દોવા, સા બનાવો હોય. આ બધા દાડી આયા છે ને તો ઠાકી રહ્યા છે. ભેંસ દોવા ગયા, સા બનાવવા ગયા. ફાઇનલી મિત્રો, તમે જુઓ, સોયાબીન હાલ્યા, અડધી લારી ભરાઈ ગઈ. હા ઓ બા. હા. કેવા સોયાબીન કેટલા ગયા? હે બોલજી. મિત્રો, બધું પૂરું થઈ ગયું છે. બુંગણ હકેલી લીધા, લારી આખી ભરાઈ ગઈ છે. શું રોહિતભાઈ, કયો તમારું સોયાબીન કેટલા થાય છે અંદાજે? 110 મણ જેવા થાય છે. બધો હાલે હાલો, સોયાબીન દેખાડો. જો સોયાબીન, સમજો આપણા શેઠ, સમજો. વાહ શેઠ વાહ. જોયો? કેટલું ભરી વાળે લારી ભરાઈ ગઈ આખી હો. હવે દાદા, હા દાદા. મિત્ર, લારી આખી ભરાઈ ગઈ છે. જો સોયાબીન આખી લારી ભરાઈ ગઈ, 10 થેલી ઉપર થઈ ગયું છે. હાલો, તમને આમ જો વિડીયો પસંદ આવે ને, રેડી જોઈ શકો. હાલો, હવે હું બંધ કરી દઉં ભાઈ, ઓલા ફોનમાં ક્લિપ ઉતારી.